જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના ઇટાદરા ગામની અંદર આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે તથાગત ગૌતમ બુદ્ધ, કે જેને સમાજની અંદર પરિવર્તન કર્યું, સમતા, સ્વતંત્રતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ, કરુણા, ત્યાગના જેને સબક શીખવાડ્યો આ દેશની અંદર અને જે વિશ્વ વિભૂતિ કહેવાય છે, તથાગત ગૌતમ બુદ્ધની પણ અહીંયા પ્રતિમા મૂકવામાં આવી છે. અને આજે સંત શ્રી શિરોમણી ગુરુ રવિદાસની છસો ને અડતાલીસમી જન્મજયંતિ ઇટાદરાની અંદર એમનું પણ પૂરા કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે અને સમસ્ત રંગપુરિયા પરિવાર તરફથી આ કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે. ઇટાદરાના ગ્રામજનો, ઇટાદરાની અંદર આવેલા તમામ આજુબાજુના વસાહતીઓ અને ગ્રામજનોએ ભેગા મળી અને આજનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આ તાલુકાની અંદરના ગામની અંદર જે લોકો ભણે છે, એટલે કે જે લોકો બાળકો અભ્યાસ કરે છે, એવા તેજસ્વી તારલાનું પણ આજે બહુમાન કરવામાં અહીંયા આવ્યું છે. તો આપને હું બતાવવા માટે જઈ રહ્યો છું કે આજના આ કાર્યક્રમની અંદર જે લોકો અહીંયા ઉપસ્થિત થયા છે અને આજના કાર્યક્રમની સાથે સંત શ્રી શિરોમણી શ્રી રવિદાસજીની જન્મજયંતિ પ્રસંગે એમની પ્રતિમાનું જે અનાવરણ કર્યું છે અને હર્ષ અને ઉલ્લાસની સાથે આ કાર્યક્રમના રંગરોગાનના ભાવ રૂપે આનંદ મહોત્સવનો જેવો એક કાર્યક્રમ અહીંયા ચાલી રહ્યો છે. તો આવો આપણે મળીએ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તરફ જઈ રહ્યા છીએ અને ત્યાં આગળ એમને વંદન કરીએ. અને જે લોકોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કે ભારતની અંદર સંવિધાનની અંદર છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસની દિવસ છે આ દેશના બહુજનોને હક અને અધિકારની જેમણે વાત કરી છે. અને આજથી છવ્વીસો ને અડસઠ વર્ષ પહેલા તથાગત ગૌતમ બુદ્ધ ભારતની અંદર એક સમતા, સ્વતંત્રતા અને બંધુતાની જેમણે વાત કરી અને એક એવી શ્રમણ સંસ્કૃતિનું જેમણે નિર્માણ કર્યું ભારતની અંદર, અને જેના કારણે ભારતની ઓળખ એ બુદ્ધના તરીકે ઓળખવામાં આવી, એવા શ્રી તથાગત ગૌતમ બુદ્ધની એક આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. અને જેને સિમ્બોલ ઓફ નોલેજ તરીકે જેને ઓળખવામાં આવી રહ્યા છે, એવા સમગ્ર વિશ્વના મહામાનવ, વિશ્વ વિભૂતિ, મહિલાઓના તારણહાર, મુક્તિદાતા, આવા અનેક રીતે જેમને નવાજવામાં આવી રહ્યા છે વિશ્વની અંદર, એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પણ આજે અહીંયા સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવી રહ્યું છે. હું અને સાથે સાથે ડોક્ટર બાબા સાહેબ કે જેમણે છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે ભારતના સંવિધાન આપ્યું છે, છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે જ્યારે સંસદની અંદર જેના સેન્ટ્રલ હોલમાં સંવિધાનને સંસદમાં રજૂ કરવામાં આવ્યું ત્યારે હજારો લોકોની વચ્ચે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હસતા મુખે જ્યારે બહાર નીકળ્યા ત્યારે પૂછવામાં આવ્યું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કે આપ શા માટે હસી રહ્યા છો? ત્યારે એવું કહ્યું કે આજ દિન સુધી આ દેશની અંદર રાણીના પેટે જ રાજાનો જન્મ થતો હતો, હવે મેં એક એવી વ્યવસ્થા કરી છે કે એક મૈત્રાણીના પેટે પણ એક રાજાનો જન્મ થશે. એવા વિશ્વ માનવ, એવા મહામાનવ તથાગત બુદ્ધ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનાવરણના ઇટાદરાની અંદર ચાલી રહ્યું છે. મારી સાથે અહીંયા ગૌતમભાઈ મેહરિયા કે જે આ ઇટાદરાના એ પોતે વતની છે અને આયોજકના એક ભાગરૂપે તેઓ કામ કરી રહ્યા છે, એમને પણ હું આજે આ કાર્યક્રમ તમે જે કર્યો છે અને આટલો સરસ મજાનું આયોજન કર્યું છે બદલ આપને અભિનંદન આપું છું. આ કાર્યક્રમ કરવાની આપને કેવી રીતે પ્રેરણા મળી ગૌતમભાઈ?
આ સૌ પ્રથમ તો અમારું આ જે જગ્યા પડી હતી એની અંદર ખુલ્લી જગ્યા હતી. ઘણા સમયથી એ અહીંના લોકોનો વિચાર હતો અને અમારા વસ્તી પંચનો વિચાર હતો. એના પછી આની જગ્યા અમે સાફ સફાઈ, ચર્મકુંડની જગ્યા હતી, આ ચર્મકુંડની જગ્યા અમે સાફ સફાઈ કરી. એના પછી અમે બધા ભેગા થયા. ભેગા થયા પછી અમે વિચાર કર્યો કે ભાઈ આનો ઉપયોગ સારી જગ્યાએ કરવો જોઈએ અને એજ્યુકેશન તરફ લઈ જવું જોઈએ. એટલે અમે પછી વિચાર કરી બાબા સાહેબના સ્ટેચ્યુનું અને લાવવાનું વિચાર્યું, પછી બુદ્ધ ભગવાનનું વિચાર્યું અને રોહિદાસજીનું વિચાર્યું અને એ સ્ટેચ્યુનું આજે અનાવરણ સુખરૂપ બસો બેસી પરગણા, આખું બસો બેસી પરગણા અમારી સાથે છે અને પોતે પણ હાજર રહ્યા અને શોભાયાત્રી પૂરા ગામની અંદર વાતે ગાતે શોભાયાત્રા આશરે પાંચ થી છ હજાર માણસો હાજર રહ્યા હતા.
ગૌતમભાઈ, આજે તમને આજે પ્રેરણા મળી છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કે જેને શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરવાનો નારો આ દેશમાં બહુજનો માટે આપ્યો, અને ઇટાદરા ગામ એવું કહેવાય છે કે અહીંયા પણ શિક્ષિત લોકો અને ખાસ કરીને સરકારી નોકરીઓમાં ઉચ્ચ હોદ્દા ઉપર લોકો ઘણા બધા લોકો છે, તો એ પ્રેરણાદાયક શું છે. આજે તમે તેજસ્વી તારલાનું પણ બહુમાન કરવાના છો, તો એ પ્રેરણાના બાબતે આપ શું કહેશો?
તેજસ્વી તારલાવાનો તો અમે ચૌદમી એપ્રિલે કરવાના છીએ, પણ અત્યારે જે લોકોએ જે દાન આપ્યું અમારા ગામના લોકોએ, ગામના બહારથી દાન અમે લાવ્યા નથી અને ગામના જે છે એનું ઋણ અદા કરવાનો કાર્યક્રમ અત્યારે રાખેલ છે. અને આગામી દિવસોમાં અમે એજ્યુકેશન તરફ હોલ અને કોમ્યુનિટી હોલ અને એના માટે ઉપર ટ્યુશન ક્લાસીસના અમે રૂમો બનાવવાના છીએ અને આજુબાજુના ગામના બી એસસી સમાજના દરેક સમાજના એસસી સમાજના અમે અહીંયા ભણવા માટેની સુવિધા પૂરી પાડીશું, એવું આયોજન છે આગામી.
ઇટાદરા ગામની અંદર આજે સંત શ્રી શિરોમણી ગુરુ રવિદાસની છસો ને અડતાલીસમી જન્મજયંતિના ભાગરૂપે એમની પુરાકદની પ્રતિમાનું અનાવરણ કર્યું છે. ત્યારે ઇટાદરા ગામના અને આ સંસ્થાના પ્રમુખ શ્રી અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. હું એમનો પરિચય પૂછીશ અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં એમનું જે યોગદાન આપ્યું છે એના વિશે થોડીક ચર્ચા કરીશું. શું આપનો પરિચય આપશો અમને જરા?
હા, ચોક્કસ. મારું નામ છે ભરતકુમાર સોમાભાઈ પરમાર.
ભરતભાઈ, આજે ઇટાદરા ગામની અંદર તમે એના વતની છો અને ઘણા સમયથી તમારું એવું કહેવાય છે કે અહીંયા એક આ અવાવર જગ્યા પડી રહી હતી અને એ જગ્યાનો તમે સદુપયોગ કરી અને તમને આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તથાગત ગૌતમ બુદ્ધ અને સંત શ્રી રવિદાસની પ્રતિમા મૂકવાનો વિચાર કેવી રીતે આવ્યો?
આ વિચાર અમને ત્યાંથી આવેલો છે કે અમારા મોહલ્લાની અંદર જે નવયુવાનો હતા અને એમને આજથી લગભગ પાંચ વર્ષ અગાઉ એવો વિચાર થયો હતો કે આપણે આ જગ્યા જે અમને ગ્રામ પંચાયત તરફથી પ્રાપ્ત થયેલી છે તો એની અંદર આપણે કંઈક સારું કામ કરીએ. એની અંદર આપણા સંત રોહિદાસ ભગવાન, ભગવાન બુદ્ધ અને બાબા સાહેબ આંબેડકર કે જેમની આપણે મૂર્તિની સ્થાપના કરીએ અને કંઈક શિક્ષણનું કામ કરીએ એવો હેતુ અમારો હતો. એટલે બાળકોને પ્રેરણા મળી. અમે બધા જ વડીલો સાથે મળીને એમને સહકાર આપ્યો અને આ જમીન સરસ અહીં કંઈક સારી બને એ માટે પ્રયત્ન કરીને અમે ત્રણ મૂર્તિની સ્થાપના કરી છે. અને શિક્ષણનો એક હેતુ રહેલો છે કે બાળકોને સારું શિક્ષણ મળે એ માટેનો અભિગમને અમે બધા મૂર્તિમંત કરવા માટે આજે પ્રયત્ન કરી રહ્યા છીએ.
તમે ઘણું સુંદર કામ કર્યું છે ભરતભાઈ, પણ સાથે સાથે આજે કેટલી સંખ્યા અહીંયા ઉપસ્થિત રહી છે?
આજે લગભગ પાંચ હજાર માણસો ઉપસ્થિત રહ્યા છે. એની અંદર અમારો બસો બ્યાસીનો જે ગોળ કહેવાય એના ચાર ગોળ છે બસો બ્યાસી પરગણાના, એ બધા જ આગેવાનો, વડીલો, મુરબ્બીઓ બધા જ એ ઉપસ્થિત રહ્યા છે અને એમાં કાર્યક્રમમાં સહભાગી બધા થયા છે. અમારા મોહલ્લાના યુવાનો, વડીલો બધા ખૂબ જ જહેમત ઉઠાવીને આ કામ, ભગીરથ કામ અમે પૂરું કરેલું છે.
સંત શ્રી શિરોમણી ગુરુ રવિદાસે જે આજથી છસો અડતાલીસ વર્ષ પહેલાં એમનો જન્મ થયો, એમની આજે જન્મજયંતિ ઉજવાઈ રહી છે સમગ્ર ભારતની અંદર, ત્યારે આપ ઇટાદરામાં પણ એમની જન્મજયંતિ ઉજવી અને શોભાયાત્રા કાઢી છે, તો એ બાબતે આપનો આનંદ જે વ્યક્ત કરી રહ્યા છે એ આપ અમારા ઇટાદરા અને સમગ્ર દેશને શું કહેવા માંગો છો?
ખરેખર તો હું એટલું કહીશ કે આજે સંત શિરોમણી રોહિદાસ ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે અમારા જે અમારું ગામ તો શું પણ બસો બ્યાસીના બધા જ વડીલોની અંદર અનેરો આનંદ ઉભરાય છે અને આખા ગામની અંદર શોભાયાત્રા સ્વરૂપે અમે જે નીકળેલા અને ગામના જે અન્ય જ્ઞાતિના હોય, પાટીદાર સમાજના હોય, રાવળ સમાજના હોય, બધા મુસલમાન ભાઈઓ હોય, બધા ઉમરકા ભેર અમને આવકારેલા છે અને ખૂબ સારું કામ કર્યું છે. એમાં કોઈ બેમત નથી. બધા ખૂબ સુંદર સારો સાથ સહકાર મળ્યો છે અને એક નવી પ્રેરણા મળીને એક નવી દિશા તરફ અમે આગળ વધી રહ્યા છીએ, ચોક્કસ હું કહું છું.
ભરતભાઈ, સંત રવિદાસની એક વાત હતી કે પાખંડવાદ, અંધશ્રદ્ધા, વહેમ આ બધા કુરિવાજોથી મુક્ત થવાની વાત કરી હતી. શું એમના વિચારો તમારો બસો બ્યાસી પરગણા સમાજ અમલવારી કરશે?
હા, ચોક્કસ. અમારે આ જે સમાજની અંદર કુરિવાજ જોવા મળે છે, ઘણા બધા બંધનો જોવા મળે છે, એમાંથી લગભગ અમે મુક્ત થવાનો પ્રયાસ કરી જ રહ્યા છીએ. જે ઘણા બધા વાડા જોવા મળે છે એમાંથી પણ મુક્ત થવાનો અમે પ્રયાસ ચોક્કસ કરી રહ્યા છીએ.
આજે સાથે સાથે તમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે સિમ્બોલ ઓફ નોલેજ, કે જે વિશ્વ વિભૂતિ મહામાનવ તરીકે જેમણે સંવિધાન આપી અને આ દેશની અંદર જે શોષિત લોકો હતા એમને હક અને અધિકાર આપ્યા છે, એમની તમે અહીંયા પ્રતિમા મૂકી છે, તો યુવાનો આ બાબતે શું માર્ગ, યુવાનો જે છે એમને શું માર્ગદર્શન મળશે?
અમારા યુવાનો આજે હું માનું છું ત્યાં સુધી અમારો જે સમગ્ર જે મોહલ્લો કહી શકાય એની અંદર ઘણા બધા મોટા ભાગે શિક્ષિત છીએ અમે, અને અત્યારે તો લગભગ સો એક કર્મચારીઓ અમે નિવૃત્ત થયેલા છીએ. હાલ રનિંગમાં સો વન હંડ્રેડ કર્મચારીઓ નોકરીમાં હાલ જોડાયેલા છે. આ બાળકોને પણ એમાંથી પ્રેરણા મળવાની છે અને શિક્ષણની જ્યોત જે હોય, બાબા સાહેબે નક્કી કર્યું કે શિક્ષિત બનો, તો શિક્ષણની જ્યોત આ જગા માટે અમારા યુવાન આજે તૈયાર છે અને બને ત્યાં બધા શિક્ષણ માટે ખૂબ હવે જહેમત ઉઠાવીને બાળકો પણ આગળ વધવાની અમે તૈયારી કરી રહ્યા છીએ. અમારા બાળકો પણ એ દિશામાં આગળ વધી જ રહ્યા છે.
બુદ્ધ છે, તથાગત ગૌતમ બુદ્ધ એટલે સમાનતા સમતાના હિમાયતી કહેવાય છે, તો સમાનતા સમતા અને જે જાતિ ભેદ છે એ બાબતે ઇટાદરા ગામની પહેલ કેવી રહેશે?
અમારા ઈટા ઇટાદરા ગામની પહેલે છે કે સમાનતામાં અમે પહેલેથી માનીએ જ છીએ. કોઈ પણ પ્રકારના ભેદભાવ માનતા જ નથી. જ્ઞાતિના હોય, ધર્મના હોય, ક્યારે કોઈ ભેદભાવ ઇટાદરા વસ્તી પંચ કે ઇટાદરા ક્યારેય માનતું નથી અને એને મૂર્તિમંત કરવા માટે અમે આજે સખત પરિશ્રમ પણ કરી રહ્યા છીએ.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર આપનો.